દંડાની ધાક ધમકી આલી અને મને અને મારા કાકાને ગાડીમાં બેસાડી દીધો.
બરોબર.
ઘરે જોવાય
અને પટેલ સમાજ પૈસા ટકે સુખી છે એટલે પટેલ સમાજના હંગાતે સ્ટાફ ચાલે છે. મારા હંગાતે કોઈ સ્ટાફ મને કોઈ મદદરૂપ થવા માટે તૈયાર નથી.
બરોબર. આ બધા જે લોકો હુમલો કરવા માટે આવેલા, તમે આમાંથી કોઈ જોયું હતું હુમલો કરવા માટે આવ્યા તેવું?
હા, બધે બધે જોયેલું.
કેટલા લોકો હુમલો કરવા માટે આવેલા?
લગભગ વીસ પચીસ જણા.
સિત્તેરથી એંસી.
કેટલા કેટલા લોકો હુમલો કરવા માટે આવેલા? પચાસ સાઠ લોકો હુમલો કરવા માટે આવેલા. તમે કોઈનું નામ જાણો છો એમાંથી?
લાકડીઓના આડે
નો બોલો.
કોઈ એક એક તમે એક નામ બોલો.
ભાવિનભાઈ.
તમે એક નામ બોલો. કોઈ એક એક વ્યક્તિ હુમલો કરવા માટે એકનું નામ બોલો. તમે એકનું નામ બોલો. સ્નેહલ કાંતિ. તમે એકનું નામ બોલો. કોઈ પણ એક નામ બોલો. શું નામ? કિરણભાઈ. શું નામ? કિરણભાઈ પટેલ. તમે શું નામ બોલ્યા? કિરણભાઈ પટેલ. તમે શું નામ બોલ્યા?
ભાવિનભાઈ નગીનભાઈ.
બરોબર. આ બધા લોકો હુમલો કરવા માટે આવેલા. કયા કયા ગામે આવ્યા હુમલો કરવા માટે?
હઠીપુરા.
હઠીપુરા. આપણે પોલીસ સ્ટેશન કયું લાગે?
સાઠાંબા લાગે.
સાઠામાં લાગે. અત્યારે આપણે અહીંયા ટોટલ કેટલા લોકો છે અત્યારે આપણે અહીં?
બાવીસ જણ ઘરના ટોટલી સભ્યો હોય, ખાલી છોકરા એકલા, બાળકો એકલા જ ઘરે છે.
બાવીસ લોકો છે અત્યારે. બરોબર.
અને મારા બાળકોને પણ મારી નાખે એવી મન એ લાગે છે, તો મારી એફઆઈ લેવા માટે કોઈ તૈયાર
હા, રસ્તામાં મળ્યું તો એને ગાડી તરે નીચે નાખીને એને બહાર ફેંકી આવવાનું એવી ધમકી આપે.
એવી ધમકી આપતા હતા.
સસ્તા અનાજની દુકાન મારે ચાલ, હું પોતે ચલાવું છું તો મારી ખુરશીઓ પણ અંદરથી લાવીને એ
બરોબર.
તો તોડી નાખી.
લોકોએ ભાગી નાખી, ખાટલા બહાર ફેંકી દીધા.
બરોબર.
મારા છોકરાની બહુ હતી ને, ખાટલા પર પગ મૂક્યો તો એનો વસ્ત્ર પણ અધ્ધર ઉડાડ્યો તો એ લોકોએ પટેલે ખાટલો ફેંકી દીધું.
બરોબર. બરોબર.
એ બરડીએ સિટીઝન પડી.
બરોબર બરોબર.
એક બેન હતો, એમને લાત મારી, હિરેન પટેલ શિક્ષક.
કોને લાત મારી હતી?
આ બેનને
તમને કોને લાત મારી હતી? હિરેન પટેલ. એ ભાઈ કયાના છે? હઠીપુર હઠીપુરાણ છે.
શિક્ષક
એમ એ શું કામ કરે છે અત્યારે?
શિક્ષક
શિક્ષક છે. બરોબર. ટોટલ એટલે કેટલા પટેલ મારવા માટે આવેલા આપણા ઘરે?
પચાસ પટેલ, કમસે કમ પચાસ થી સાઠ પટેલ.
પચાસ બે ફળીના પટેલ ભેગા થઈને
હા,
આખા ગામના?
આવેલા હતા, આખા ગામના બે ફળીના.
આખા ફળીઓ, બે ફળીઓના પટેલ. અને અમે ખાલી બૈરો બૈરો, અમે અમારે લગ્ન હતું તે રસોડું બનાવવા પુરુષો જેલા હતા, તો અમે ફોન કર્યો તો આ ભાઈ આવ્યો, આ જો ફોન ફોટા પાડતો તો ફોન એ આ સ્નેહલભાઈ પટેલ
બે ફરિયાના. બરોબર.
સ્નેહલભાઈ પટેલે હું વિડીયો ઉતારતો તો મારા કાનથી વિડીયો ફોન ઉતારતા વિડીયો ઉતારતા હતા ફોન મારા કાનથી લઈ લીધો.
શિક્ષક ફોન લઈ લીધો, ફોન લઈ લેતા પકડે પાડતા. અત્યારે વિડીયો અમારો બનાવેલો છે.
બરોબર.
અડધો વિડીયો એ ટાઈમે ઉતર્યો ને બીજો મારો વિડીયો બાકી રહી ગયો.
હા, અને ગાડોનો આડો
પછી એ ટાઈમે એ ટાઈમે લડાઈની ધમાલમાં મારા કાનથી ફોન એમણે લઈ લીધેલો.
બરોબર.
પકડી પાડ્યું.
પછી નેછા પડી ગયેલો તો બધું થોડું વિખેરાઈ ગયું. ત્યાર પછી મને મોબાઈલ મળ્યો હતો.
અને હજુ તો ઘરે એક બીમાર માણસ હોય એ પણ બાજુમાં હુર્યા.
અને મારા મારા જ કાકા ટીબી પ્રેશરથી પીડિત છે અને મારા કાકાને ખાટલામાંથી પણ એ પટેલ સમાજ આવીને ઉતરાવી પાડેલા.
હમ હમ. બરોબર. આ બધા લોકો શું હથિયાર લઈને આવ્યા જોડે?
ધારિયા અને ધારિયા અને લાકડો ધારિયા હતો એમના કન અને એમના કન ગાડો રસ્તા ઉપર પડેલો તો રસ્તામાંથી બે આડો કાઢી લઈને આવેલા.
આડો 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 આડો
બરોબર બરોબર.
કમસે કમ બે કલાક ચાલી લડે ઝઘડો અમારા જોડે.
બરોબર. ત્યારે તમે સો નંબર પર ના ફોન લગાવો.
સો નંબર પર અમે લગાવતા તો એમ એ ટાઈમે અને અમારા ટાઈમ એ ટાઈમે મને એવા મારવા માટે જ આવતા.
અમારો નાનો નાનો બાળકો વચ્ચે હતો, બાળકો નાનો વચ્ચે,
અમારે એવો ફોન ફોન કેવી રીતે લેવો? મારું એક નાનું બાળક હતું, એ વિડીયો ઉતારતું તો
બરોબર.
એ અંદર જ નહીં,
એના કનથી મોબાઈલ લઈ લીધેલો એ સમાજે
હમ હમ હમ.
કોઈ પુરુષ જ નતા, રસોડામાં જેલા હતા.
અને છૂટા પથ્થર મારો જ કર્યો મારો ઉપર.
બરોબર.
અને બે ફળી હું અમાર.